દશામાની વ્રતની વાર્તા. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને સાહિત્યશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી તેટલો જ તેનો પતિ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે હે રાજન, અભિમાન સારી વસ્તુ નથી. માણસે ધર્મ કાર્યમાં અને દયામાં ક્યારેક ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે અને કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાના બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો અને ગુસ્સે થવા લાગ્યો. સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેને દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વાર દાસી જાણી લાવી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી, દશામાનું વ્રત તે કેવી રીતે થાય? તેણે પૂછ્યું, એ કેવી રીતે થાય, કેવી રીતે કરાય, જાણી લાવ. દાસી દોડતી ગઈ અને જાણી લાવી. હા, તેમણે કહ્યું કે અમે સૂતરના દસ તાતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની દસ ગાંઠો વાળીએ છીએ. વળી દશામાં માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામાં વ્રત કરવાનું મન થયું. તેણે રાજાને વાત કરી. રાજાએ હાંસી ઉડાવતા કહ્યું, હે રાણી, આ વ્રત બ્રદ્ધ વૃદ્ધુ ધતિંગ છે, આપણને શેની ખોટ છે? વ્રત બ્રદ્ધ બધું ધતિંગ છે, આપણને શેની ખોટ છે કે આપણે આ વ્રતથી પૂરી કરવી? તે ધન, દોલત, કીર્તિ, સુખ, સમૃદ્ધિ, સંતતિ બધું જ આપણી પાસે છે, તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ગયા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી રાજાનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પાડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું.
પછી જીવ બસાવી રાજા રાણી અને બંને કુંવરોને લઈ નાસી છૂટ્યા. રસ્તામાં રાણીએ કહ્યું કે તમે મને દશામાં વ્રત કરવાની ના પાડી, તેથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ આ સાંભળી રાણીને ખૂબ મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા રાણી તો એકાએક વાડીના બધા વેઠતા વેઠતા રાજા રાણી અને બંને કુંવરો વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા થાક ઉતારવા બેઠા તો એકાએક વાડીના બધા ફૂલ કરમાઈ ગયા. રાજા રાણી અને બંને કુંવરો આ જોઈ હબક ખાઈ ગયા. માળી આવી સડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે હે, આ માનો ન માનો આ પણ આ લોકો જરૂર અકર્મી અને પાપી લાગે છે, નહીતર હરીભરી લીલોતરી આ રીતે ક્ષણભરમાં સૂકી ભટ્ટ ન થઈ જાય. એમને હળધૂત કરી અને રાજા રાણીને કાઢી મૂક્યા અને બંને કુંવરો રાજા રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કારમું કલ્પાંત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાનો ક્રોપનો અને ક્રોધનો તે શિકાર બન્યો છે. પહેલા જ રાજ ગયું અને હવે કુંવરો. રાજાને રાણીને રાજાએ રાણીને કહ્યું કે રાણી, રડીશ નહીં. જેણે કુંવરો આપ્યા હતા તેણે તેણે જ લઈ લીધા, પાછા લઈ લીધા. રાજા અને રાણી આગળ ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું કે રાણી, આ તો મારી બહેનનું ગામ છે, ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પણ પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકળાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેના માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેન ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચારવા વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોપ અને ક્રોધનું પરિણામ છે. આથી તેણે ઘડામાં ભોંયમાં દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે સીભડાની વાડી હતી. રાણીને ભૂખ ખૂબ લાગી હતી. તેણે રખેવાળને એક સીભડું આપવા કહ્યું. રખેવાળને પણ રાણી ઉપર દયા આવી. તેણે રાણીને એક સીભડું આપ્યું. રાણીએ સીભડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી સીભડું ખાઈને પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમને બંનેને રોક્યા અને તેમની ઝડપી લીધી. જય દશા. તેમણે રાણીની સાડીના શેડામાં ઢાંકેલું નાસી ગયેલા કુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું શીભડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી ઘટના ઉપર શાંત રીતે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ થઈ રહ્યું છે, જે બનાવો બની રહ્યા છે, તે બધા દશામાના ક્રોધ અને ક્રોધને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે એક નેક પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવું જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી. દસ દિવસ સુધી રાજા રાણીએ માના જપ કર્યા. જય દશા. અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી. જય દશા. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામાં તેમની ઉપર પ્રસન્ન થઈ ગયા. જય દશા. ત્યાં અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે. બીજા જ દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી મા દશામાએ કહ્યું કે હે રાજન, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારીએ વગર વાકે જેલમાં પૂર્યા છે. તેથી કાલે સવારે તું તેમને છોડી મૂકજે, નહીતર તારું સર્વનાશ ધનોત્પનોત થશે. અને હા, તારા કુંવર રિસાઈને જતો રહ્યો છે, તે હજી જીવિત, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર કેમ છે ક્ષેમ કુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા બહેનના ગામના પાદરે આવી પહોંચ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી અને ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુકડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભી લેવા સામે આવી.
થોડા દિવસ પહેલા પોતાને ત્યાં રાખી બહેનને બહેનની આગતા સ્વાગતા કરી. પછી પછી રાજા રાણીને બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા. ત્યાં તેમના બંને કુંવરો અદ્રશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમાં તે બંને કુંવરોને લઈ તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશામાં પોતાને દશા માતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રકટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપ્યા, દર્શન આપ્યા અને કહ્યું કે હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું અને તેની ધર્મપારાયણતા અત્યંત પ્રસન્નીય છે. તું પણ હવે સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો અને દશામાના પગમાં પડી ગયો. કહ્યું, માં, તમે તો દયાળુ છો, તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે. તેથી હે મા દશામાં, સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કોઈ મારું પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામાં અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. જય દશા, જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સંકતિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સંનિષ્ઠા પ્રદાન કરજો. અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવું અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમામ વીડિયો તમને મળતા રહે. Thank you guys.